આપ સૌ ખેડૂત મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામના. ખેડૂત મિત્રો, આ વર્ષની અંદર તમે અમને ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે અને આપણી ચેનલ આ વર્ષની અંદર સારો એવો ગ્રોથ મેળવ્યો છે. ખૂબ જ આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબર વધ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્ર આપણી સાથે આ વર્ષની અંદર નવા જોડાણા છે, તો તમામ ખેડૂત મિત્રોનો હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને ઘણો બધો સપોર્ટ કર્યો છે અને આવતા નવા વર્ષની અંદર પણ તમે અમને સારો એવો સપોર્ટ આપશો એવી આપ સૌ પાસે આશા. અને ખેડૂત મિત્રો, આજે એક વાત કરવાની છે કે નવા શિયાળુ વાવેતરની માટે ચણા, ઘઉં, ધાણા આ ટાઈપના તમામ બિયારણો આપણી પાસે અત્યારે આવી ગયા છે. એ સિવાયની અત્યારે શિયાળુ વાવેતર માટેની જો ડુંગળીનું બી છે એ પણ આપણી પાસે હાજરની અંદર આવી ગયું છે. તો આપની જરૂરિયાત હોય તો તમે અમને જણાવી શકો છો, ફોન કોલ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો અને આવનારા નવા વર્ષની અંદર તમારો ખૂબ સારો સાથ અને સહકાર મળે એવી આપ સૌ પાસેથી અપેક્ષા. એ સાથે જય જવાન, જય કિસાન.